નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ ત્રીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર મંગળવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં એક ગ્રામ ચાંદીનો ભાવ પંચ્યાસી રૂપિયા દસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો એંશી રૂપિયા એંશી પૈસા, દસ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો એકાવન રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર પાંચસો દસ રૂપિયા. અને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર ત્રણસો એકતાલીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પચાસ હજાર સાતસો અઠ્યાવીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ત્રેસઠ હજાર ચારસો દસ રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ છોતેર હજાર બાણું રૂપિયા. ને મિત્રો, આજે એક કિલોગ્રામ ચાંદીનો ભાવ છ લાખ ચોત્રીસ હજાર સો રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં ચોવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ છ હજાર નવસો સત્તર રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ પંચાવન હજાર ત્રણસો છત્રીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર એકસો સિત્તેર રૂપિયા, બાર ગ્રામ સોનું એટલે કે એક તોલું સોનાનો ભાવ ત્યાંસી હજાર ચાર રૂપિયા. ને મિત્રો, આજે સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ એકાણું હજાર સાતસો રૂપિયા રહ્યો છે.